ત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ રજૂઆત કરે અને એમનો પણ જવાબદાર અધિકારી કર્મચારીઓ ન સાંભળે તો આમ જનતાનું શું વીજળીના થાંભલાઓ અજજરિત હોવાની ફરિયાદ ગ્રામજનો ક્યાં નોંધાવશે તો નિરાકરણ આવશે એક બાજુ સરકાર વિવિધ યોજનાઓ થકી લોકો સુધી સુવિધાઓ પહોંચાડવાની મક્કમતા સાથે કામ કરતી હોય છે પરંતુ ક્યાંક લોકોના પૈસાનો પગાર લેતા જવાબદાર કર્મચારી અધિકારીઓ પોતાની ફરજથી વિપરીત કામ કરતા હોય તેમ કહી શકાય છે વાત કરીએ તાપી જિલ્લાના નિઝર તાલુકા ખાતે આવેલ ડીજીવીસીએલ કંપની કે જ્યાં વારંવાર ની રજૂઆત કરવા છતાં કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી સજીપુર ગામના સર્જિત થાંભલાઓ ક્યારે બદલાશે તાપી જિલ્લા નિઝર તાલુકાના વાંકા અને સજીપુર ગામના વીજળીના થાંભલા અત્યંત ખરાબ હાલતમાં હોવાની અરજીઓ આપવામાં આવી છે અને જેના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે થામલાઓ અંદાજે તેત્રીસ થી પાંત્રીસ વર્ષ જૂના હોય તો લોકોમાં ભયનું માહોલ પણ ફેલાયો છે વીજળીના થાંભલાઓ ક્યારેક તૂટી પડે છે એની કોઈ ગેરંટી નથી થાંભલાઓની પરિસ્થિતિ મકાનોના અને લટકતા કેબલોના સપોર્ટના આધારે ટકી રહ્યા છે અને વીજળીના કેબલો સાત થી દસ ફૂટના અંતરે લટકતા જોવા મળી રહ્યા છે સાંભળવા મળ્યું છે કે ગ્રામ પંચાયત વાંકાના ઠરાવ મુજબ નીઝર તાલુકા ડીજીવીસીએલ કંપનીને જાણ કરવામાં આવી છતાં પણ થાંભલાઓ આવ્યા નથી અને આખરે ગામના જર્જિત થાંભલાઓ બદલવા માટે લોકોએ કોનો દરવાજો ખટખટાવ જે ગ્રામજનો માટે ચિંતાનો વિષય બન્યો છે સો મુદ્દે સરકારી જવાબદાર તંત્ર ધ્યાન લેશે કે તો આવનાર દિવસોમાં જોવું રહ્યું